તારીખ ચૌદ પંદરમાં એક સિસ્ટમ બની રહી છે બંગાળ ઉપસાગરમાં અને આ સિસ્ટમનો માર્ગ પણ લગભગ ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે વરસાદનું વહન છે એ જબરું છે અને તારીખ લગભગ બારથી પંદરમાં ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે, દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદની સ્થિતિ રહેશે અને ધીરે ધીરે આ ચોમાસું આગળ વધશે. તારીખ ચૌદ પંદરમાં એક સિસ્ટમ બની રહી છે બંગાળ ઉપસાગરમાં અને આ સિસ્ટમનો માર્ગ પણ લગભગ ગુજરાત તરફ આવવાની શક્યતા રહેશે, જેના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હમણાં જે વરસાદનું વહન છે એ જબરું છે અને તારીખ લગભગ બારથી પંદરમાં ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવશે, દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદની સ્થિતિ રહેશે અને ધીરે ધીરે આ ચોમાસું આગળ વધશે.